મકરપુરા એરફોર્સ રોડ પાસે આવેલી વરસાદી કાસમાં શ્વાનના બચ્ચા પડી જવાથી દક્ષેશ ઠાકોર ઉર્ફે બાબુભાઈ ઠાકોર તથા મોઇનભાઈ સૈયદ દ્વારા બચ્ચાને બચાવી લઈને સરાહનીય કામગીરી કરી છે. મકરપુરા એરફોર્સ રોડ પાસે આવેલી વરસાદી કાસ બની જીવનું જોખમ. રાત્રિ દરમિયાન હનુમાનજી મંદિરના ગ્રાઉન્ડ પાસે નિયમિત રીતે કસરત કરતા હતા, ત્યારે આજુબાજુમાંથી કેટલાક શ્વાન દ્વારા અવાજ આવતો હતો. વરસાદી લાઇન તરફ જાય અને શ્વાન બોલી નથી શકતા, મૂંગા જાનવર છે, જે આવીને રડતા અવાજમાં સંભળાતા યુવાનોને કુદરતની જ એક ચમત્કારી થયું હોય તેમ લાગ્યું કે ક્યાંક આ ઘટના ઘટી છે. ત્યારે આ યુવાનો વરસાદી કાસ પાસે જતા ઊંડી કાસમાં બે નાના બચ્ચા પડી ગયા હતા. આ જોતાની સાથે જ આ યુવાનોએ પોતાનો જીવ જોખમમાં નાખી બંને બચ્ચાઓને બહાર કાઢ્યા તથા ધ્રુજતાની ઉપર કપડું ઢાંક્યું હતું તથા દૂધ લાવી આપ્યું અને એના શ્વાનના પરિવાર સાથે મેળાપ કરાવ્યો. આ બંને યુવાનો જે નામે દક્ષેશ ઠાકુર ઉર્ફે બાબુભાઈ ઠાકોર તથા મોઇનભાઈ સૈયદ હતા.